નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujratnews eighty six. અવનવા સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. વણસોલ મુકામે શ્રી રઘુનાથજી કેળવણી મંડળ સંચાલિત શ્રી સી એ પટેલ હાઈસ્કૂલ વણસોલ મુકામે તારીખ છઠ્ઠી જુલાઈના દિવસે પર્યાવરણ બચાવો અભિયાન અંતર્ગત શાળામાં વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વૃક્ષો આપણને અનેક રીતે ઉપયોગી છે. વૃક્ષોના પર્ણો પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા હવાને શુદ્ધ કરે છે. વૃક્ષો જાત જાતના ફળો આપે છે. વૃક્ષોના મૂળિયા જમીનનું ધોવાણ અટકાવે છે. વૃક્ષો રણને આગળ વધતું ટકાવે છે. કેટલાક વૃક્ષોના મૂળિયા અને પર્ણો ઔષધિ તરીકે વપરાય છે. વૃક્ષો માનવ જાતિ અને અનેક રીતે ઉપયોગી છે. આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં મંડળના પ્રમુખ શ્રી અશોકભાઈ પટેલ, ગામના સરપંચ તેમજ મંડળના કારોબારી સભ્ય શ્રી જગદીશભાઈ પટેલ, ભાજપ કિસાન મોરચા ઉમરેઠ તાલુકાના પ્રમુખ તેમજ મંડળના કારોબારી સભ્ય શ્રી મિતેશભાઈ પટેલ, ઉમરેઠ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી પ્રતાપભાઈ વાઘેલા તેમજ શાળાના આચાર્ય શ્રી વ્યાસ સાહેબ તથા શાળા પરિવારના શિક્ષકો અને શાળાના વિદ્યાર્થીઓ હાજર રહી કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન શાળાના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. તે બદલ આચાર્ય શ્રી વ્યાસ સાહેબે તમામ વિદ્યાર્થીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. ધન્યવાદ. અહેવાલ દિલીપભાઈ એસ પટેલ, ઓડ, આણંદ.